બે ભાઈઓ તેમના પિતાએ આપેલી જમીન પર બાજુ બાજુમાં રહેતા હતા. બંને નોકરી કરતા હતા. મોટો ભાઈ શિક્ષક હતો અને નાનો ભાઈ એક ખાનગી સંસ્થામાં અધિકારી હતો. એક દિવસ મોટો ભાઈ બજારમાંથી કેટલાક રોપા લાવીને ઘરની સામે વાવતો. દરરોજ તે રોપાઓની સંભાળ રાખવામાં અને તેમને યોગ્ય રીતે પાણી આપવામાં થોડો સમય વિતાવતો. દરમિયાન, નાના ભાઈને પણ તેના મોટા ભાઈને જોયા પછી બાગકામમાં રસ પડ્યો. તેણે બજારમાંથી કેટલાક રોપા પણ લાવ્યા અને ઘરની સામે વાવ્યા. તે ઈચ્છતો હતો કે તેનો બગીચો તેના મોટા ભાઈના બગીચા કરતાં વધુ સુંદર હોય, તેથી તે તેના રોપાઓની વધુ કાળજી લેતો અને તેમને વધુ પાણી આપતો. ખૂબ કાળજી રાખીને નાના ભાઈના રોપા ટૂંક સમયમાં તેના મોટા ભાઈના રોપા કરતાં મોટા, લીલા અને વધુ જીવંત બન્યા. આ દ્રશ્ય જોઈને નાના ભાઈએ એક દિવસ તેના મોટા ભાઈ પર હસી ઉડાવી અને કહ્યું, જો તમને તેમની યોગ્ય કાળજી કેવી રીતે લેવી તે ખબર નથી, તો બગીચો રાખવાનો શું અર્થ છે? જુઓ, મારા રોપા તમારા કરતા કેટલા મોટા છે. તમારા પછી રોપ્યા પછી પણ નાના ભાઈની આ વાત સાંભળીને મોટા ભાઈએ કંઈ કહ્યું નહીં, ફક્ત હસ્યો. તે સ્વાભાવિક રીતે રોપાઓની સંભાળ રાખતો રહ્યો. દરમિયાન, નાનો ભાઈ તેના રોપાઓને વારંવાર પાણી આપતો રહ્યો. હકીકતમાં, તે તેમને ઘણું વધારે પાણી આપતો રહ્યો. અચાનક, એક રાત્રે એક જોરદાર તોફાન આવ્યું. જ્યારે નાનો ભાઈ સવારે જાગ્યો, ત્યારે તેણે જોયું કે તેના રોપાઓ ઉખડી ગયા હતા અને વેરવિખેર થઈ પડ્યા હતા. તે જોઈને વધુ આશ્ચર્યચકિત થયો કે તેના મોટા ભાઈના રોપા પહેલા જેવી જ સ્થિતિમાં અડગ ઊભા હતા, તેમને કંઈ થયું ન હતું. તે ખૂબ જ આશ્ચર્યચકિત થયો. તે તેના મોટા ભાઈ પાસે દોડી ગયો અને પૂછ્યું કે આવું કેમ થયું? મોટા ભાઈએ કહ્યું, દરેક વસ્તુનું એક સામાન્ય સ્તર હોય છે. વધારે પડતું કંઈ સારું નથી. તમારે તમારા છોડને એટલું પાણી જ આપવું જોઈએ કે તેમને જેટલી જરૂરિયાત છે. ક્યારેય વધારાની જરૂરિયાત આપવામાં આવે તો પણ એને નુકસાન થાય છે. એટલા માટે તેઓ ક્યારેય જમીનમાં મૂળ ફેલાવીને પાણી એકત્રિત કરવાનો પ્રયાસ કરતા નથી. અને બીજી બાજુ, હું ક્યારેય મારા છોડને વધારે પાણી આપતો નથી. એટલા માટે તેઓ જમીનની અંદર મૂળ ફેલાવીને તેમની વધારાની પાણીની જરૂરિયાતો પૂરી કરે છે. પરિણામે, તેમનો પાયો પણ મજબૂત બને છે. મોટા ભાઈના મોઢેથી બધું સાંભળીને નાના ભાઈને પોતાની ભૂલનો અહેસાસ થયો અને તેણે પસ્તાવો કર્યો.
વાર્તાનો સાર અને અર્થ: આપણા બાળકો પણ આ છોડ જેવા જ છે. તેમની યોગ્ય રીતે કાળજી લેવાની જરૂર છે, પરંતુ વધુ પડતી નહીં. બાળકોને એવી રીતે ઉછેરવાની જરૂર છે કે તેઓ આત્મનિર્ભર બને. જ્યારે બધું તૈયાર હોય છે ત્યારે બાળકો ક્યારેય આત્મનિર્ભર બનવાનું શીખતા નથી અને તેઓ નાના ભાઈના છોડની જેમ જ સહેજ પણ તોફાનમાં, એટલે કે જીવનમાં નાની નાની તકલીફ કે મુશ્કેલીઓ આવે ને ત્યારે હિંમત હારી જતા હોય છે અને મનથી નબળા પડી જાય છે. દોસ્તો, આપને આ વાર્તા સારી લાગી હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને વધુમાં વધુ શેર કરશો. લાઇક કરી આપનો કોમેન્ટમાં પ્રતિભાવ જરૂરથી આપશો.